પધારો સંતો પધારો.
મુકેશભાઈ,
આ મારા ગરીબની કહું ઝૂંપડી યાદ તમે.
તમારી કુટિયામાં, હે, તમારી કુટિયામાં અમે આમાં.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. કેમ છો, મજામાં?
મજામાં હો પ્રભુ, દયા તમારી.
આવો મુકેશભાઈ, આવો.
પધારો પધારો.
Merubhai કયા પધાર્યા તમે?
હું હમણાં થોડીક વાર લાગી, હું વડાડા હતો ને તમારો ફોન આવ્યો પછી નીકળો.
હમ હા હા. ત્યાં કેટલા ટાઈમથી રહીએ છે મુકેશભાઈ?
આપણે અહીંયા 3-4 મહિના જેવું થઈ ગયું બિરાજ.
પહેલા ક્યાં રહેતા તો?
અત્યારે મૂળ વતન તો આપણું પડધરી રાજકોટ, અને આપણે બાપા વૈયા ગયા એટલે મારે 100 મહિના જેવું થઈ ગયું.
હા, બાબાને
એનો ભંડારો આપણે અહીંયા જ કર્યો હતો. એટલે હા હા, જામજેતપુરમાં પહેલેથી પરિસ્થિતિ આપણે એ રીતની જ છે.
અહીંયા જામજોધપુરમાં જ?
તો આપણને મેરુભાઈ જેવા સંત આવા મળી ગયા, નથી મફતમાં મળતા.
હા હા, એટલે Merubhai થકી જ હું તમને ઓળખી શક્યો ને, કારણ કે એના વિડીયો જોયા મેં, પછી મેં એમાં કોમેન્ટ કરી કે મેં કીધું આ આપણે હેલ્પ કરીએ એમ.
વાહ વાલા વાહ, જરૂર, હા જરૂર જરૂર ભગવાન.
માજી હતા.
હા, મારા મમ્મી છે,
હા હા.
કપડાં ધોવા ગયા.
તો કેટલા તમારા પપ્પા એક્સપાયર થઈ ગયા એના?
એને 100 મહિના જેવું થઈ ગયું ગિરનારી.
અહીંયા જ રહેતા?
હા, એ જામનગર હોસ્પિટલમાં વયા ગયા,
હમ. એમ નહીં, ત્યારે ક્યાં રહેતા? અહીંયા રહેતા એમ?
ત્યારે અહીંયા જ રહેતા હતા. એટલે આમ છે ગિરનારી.
હમ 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 હમ. સરસ સરસ. અને પેલા પડધરી રહેતા?
હા, પેલા વતન આપણું પડધરી રાજકોટની માથે.
હમ. તો પપ્પા આ જ રીતે તમારા અહીંયા પડધરી ઝૂંપડામાં જ રહેતા અહીંયા, કે અહીંયા કઈ પેલા ઘર હતું ને એવું?
હા, નહીં, ઝૂંપડું જ, ઝુંપડપટ્ટી જ હતી આપણે પહેલેથી.
હે.
હા, ન્યાય ઝુંપડપટ્ટી જ હતી.
અને અહીંયા તમે રહ્યો હો, અહીંયા કોઈને તકલીફ વાળું નથી ને?
અત્યારે નહીં, અહીંયા કાંઈ તકલીફ કોઈ દેતા નથી આપણને.
હા, કે ભાઈ એમ નથી કે એમ કે ભાઈ તમે અહીંથી મેરુભાઈ.
આયા અશ્વિનભાઈ 4 તારીખે આ છોકરો, હું અહીંયા મારા ભાઈબંધને ત્યાં આવ્યો હતો, પ્રોગ્રામ કરીને આવતો હતો, તો એ લોકોએ કીધું કે એક છોકરો અહીં ભજન બહુ સારા બોલે, પણ આને કોઈ સપોર્ટ નથી કરતું.
હા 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 હા, મેન વાત એ છે.
એટલે આપણે તો આ ખબર જ છે, સપોર્ટ વગર કાંઈ ના.
અને તમે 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 સપોર્ટ જે કર્યો એનાથી મુકેશભાઈ તમારું ઘણી નામના થયો
હા, જરૂર જરૂર, 101%.
ખરેખર. હા, અને તમે જાહો આગળ.
વાહ ગિરનારી.
મેરુભાઈનો સાથ જો પેલું પગલું પેલો હાથ પકડે ને એ જ ભગવાન.
મેરુભાઈ ઈ જ ભગવાન આપણો, ઈ ગુરુ છે મારા.
હે હા, બાકી પછી તમારું નામ થઈ જાય ને પછી તમને કહો હાલો હાલો હાલો, એનો શું મતલબ? હે મેરુભાઈ?
મુકેશ ગીરીને ગમે એટલી ઊંચી પાયડી એ લાવી છે, તેમ છતાંય છે ને એનું જીવન તો છે ને ગરીબ જ રહે હંમેશાની અંદર.
હા
મારી એટલી બધાય સોશિયલ મીડિયાને મારી નમ્ર વિનંતી છે, મારા વડીલોને.
હા, ના ના, પાકું પાકું. આપણે તમને હા,
પછી એને વાયરલ કર્યા, વાયરલ કર્યા એટલે વિડીયો એલો 17 લાખ કાયમ લાખ હાલતો
હે તમે કંઈક લાઈવ કર્યું હતું ને?
લાઈવ.
હા
એટલે અહીંયા ઠાકરસિંહભાઈ આપણા છે, એને ઘરે પછી બોલાવ્યા.
હા
હવે અહીંયા તો કેમ કરવું?
હમ.
પછી ત્યાં ગૌરાયું એમ પેલા ગૌરાયું, મેં કીધું કેમ છે, આપણે તો પહેલી જ મુલાકાત હતી, તો બાળપણનો કાંદાસ છે,
હા, તો અહીંયા તો કઈક ઘર હતું એ. હા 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 હા, એવું હોય.
કારણ કે આ વિષય છે મારો તો, મને 32 વર્ષ થયા આમાં.
હા, તમારો, હા, તમારું તો ભજન ને બધું એમાં.
પછી મને અંદરથી મજા આવી એટલે પછી મેં એને લાઈવ કર્યા.
હા
લાઈવ કરીને બધાનો સપોર્ટ માંગ્યો તો બધાનો સપોર્ટ ખૂબ મળ્યો.
હા હા,
પછી આવું હોય ગયું, મેં કીધું બાપુ આ ઝૂંપડામાં રહીએ ને તો આની માટે કંઈક સારું ઝૂંપડું બનાવી.
ફોન આવે છે. ના ના, સુંદર આપણે કરી દેવું તમને. અને બીજા કાંઈ સપોર્ટ ને કાંઈ ફોન બોન આવ્યા તમને કે મુકેશ ગીરીને આપણે આવા સપોર્ટ?
ઘણો ઇન્ટરવ્યુ લેવા આવવાના હે, પણ મેં કીધું હે ને સારું ઝૂંપડું થઈ જાય ને પછી કંઈક કરી.
હા હા હા, પછી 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 બોલાવો આપણે. અને આપણે તમારું શું છે, 22-25 તારીખની અંદર કમ્પ્લીટ કરી દેશું. હમણાં લગ્ન છે એટલે 18, 19, 20 ને 22 ના, પણ 22-25ની અંદર તમારું ઝૂંપડું અહીંયા આપણે કમ્પ્લીટ હશે એમ.
એટલે એ કાંઈ વાંધો નહીં, આપણે ઉમે હમણાં
Thank you, thank you.
અને જોયું તમે હું કઈ રીતના બનાવું છું એવું ઝૂંપડું બૂપડું જોયું તમે?
એ કાંઈ નથી જોયું
નથી જોયું? તો તમે બને પછી.
એને કાંઈ, એ આ લોકોને એના મોબાઈલ નંબરની ખબર નથી.
હા
હા,
હે
મેં આ લાઈવ થયો ને ત્યારે કે મેં તમારા નંબર દ્યો, તો ખુદને એ ખુદ કે હું નંબર એ મને નથી ખબર, કારણ કે પૈસા ના હોય ને એટલે બધું ભૂલાઈ જાય.
હા, બધું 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 ભૂલાય.
બાકી 5 પૈસા થાય ને એટલે આ મુકેશ બાપુ બાપુ ના થાય તો એકવાર.
ફાઇનલ ફાઇનલ Merubhai, એ તમારા સપોર્ટથી.
હા, જરૂર જરૂર જરૂર.
હે મુકેશભાઈ, કાંઈ ઘટે નહીં.
પણ આમાં શું છે અશ્વિનભાઈ,
હા,
આ એક કલાકારો કોઈને આ લાઈવ છે ને કલાકારોનું મારે ઓલું કોઈનું નથી કહેવું, પણ હું નિમિત્ત થઈશ, બરાબર?
ના લાઈવ તો નથી. હા હા, એ ફાઇનલ છે.
હું તો નિમિત્ત થઈશ, એની પાસે કળા છે,
હા હા, મેન તો એ કળા ઉપર આવવાની ને.
બરાબર? અને સાધુનો દીકરો છે, આને સપોર્ટ કરવો એ આપણા ઠાકોરમાં આપણું ધર્મ છે, આપણે વેલનાથ પરિવાર છે એટલે આપણો ધર્મમાં આવે છે સાધુને સપોર્ટ કરવાનો, બરાબર?
હા, ઠાકોરનો ધર્મ છે. હા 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 હા, સાચું છે. હા
બાકી એની પાસે કળા છે, એ કળાથી આગળ આવશે, બરાબર?
હા, કળાથી કળાથી એ તો હીરાની તાકાત છે ને.
અને કાંઈક તો તમારા જેવાનો ટેકો મળી ગયો. મેં કીધું બાપુ એકવાર ખાલી સારું કંઈક ઝૂંપડા જેવું કરી દો, તા મુકેશને કે ભાઈ જ કરે.
હા
મેં કીધું તો હા આપણી ઘરની વાત છે. અને એક ફોન મને કાલે આવ્યો હતો સુરેન્દ્રનગરથી, એ ખજૂરભાઈ હારે ખુદ વાત કરાવવાના છે.
હા હા, બરાબર.
મેં કીધું પેલા અમારા મજૂરભાઈનો
થોડું ઘણું કરી લે ને.
એની હારે મળી લઈ, અને મારો જ પરિવાર છે આવો, હા અમે હગા માસિયાર છે.
હા હા હા,
વાહ ભગવાન,
અને આજે ઈ પણ હે ને અબજોપતિ માણસ છે.
ઘર ઘરના જ છે બધા.
વાહ,
આ ઝૂંપડામાં આવ્યા એ આપણા ભાગ્ય કહેવાય.
જરૂર.
અને અમે તો શું છે અટાણે જો ખજૂરભાઈ બહુ મોટા મોટા ઘર બનાવે છે, અમારી અટાણે શરૂઆત છે એટલે અમે કેપેસિટી પ્રમાણે રમી છીએ. હે હા,
આને આને આપણે બનાવવું નહીં પણ આપણું બની જાય તો
બની જાય બની જાય, 100%, 100%, 100%.
એ. પણ શું છે કે અટાણે કાંઈ નથી ને એટલે આર્થિક પરિસ્થિતિ નબળી હોય એટલે માણસ ગમે એ મૂંઝાઈ જાય બધાય.
હમ, ભાગે છેટા ભાગે.
અને અટાણે મને 500 તો ફોન આવ્યા છે. પેલા મારા નંબર નાખ્યા તમે તો મને કાંઈ મને પછી હું કંટાળ્યો, પછી આના નંબર નાખી દીધા.
હે હા હા, બરાબર.
મેં કીધું બાપુ કંઈક મોત
મુકેશભાઈ, તમને ફોન આવે શું કહે તમને?
એટલે ફોન આવે કે સંતવાણીનું હોય છે તો મારે તમને કેવું પડશે એમ.
અચ્છા, તમને ગાયકીમાં બોલાવે. તો આ પેટી કોને લઈ દીધી તમને?
પેટી તો મારી છે, આજ
એમની છે
તમારી છે?
પ્રોગ્રામમાં જવું હતી, આને લેતા જવા છે.
તે બોલો હાર્મોનિયમ વગાડતા હોય ને?
આ
યાર, ઈ
હા હા, આ રહ્યું.
ગૌરવવું હોય તો આપણી પેટી ખોલીને ગૌરવી.
પછી આપણે નિરાંતે ઘડીક બેહી વાતું ચીતું કરીએ.
હા, એમ.
અને બા શું કરે છે? તમે
બા કપડા ધોવે.
કપડાં તો હા એને હા તો મને પેલા જ જોયા ભેગું જ એમ થઈ ગયું.
એકવાર જોવો ને તો અંદરથી આપણને જાર થઈ જાય. અશ્વિનભાઈ, મારી 14 વર્ષ, 13-14 વર્ષની ઉંમર હતી ને તેથી આની પરિસ્થિતિ હારી, મારી એવી પરિસ્થિતિ હતી.
હા
પછી મેં અહીંયા આવીને જોયું ને તો રોવાઈ ગયો અંદરથી કે એક દી મારો સમય આજ મારી પાસે સારું છે, મને કાંઈ વાંધો નથી રોટલા ખાવામાં, તો આજ મારી પાસે છે તો આપણે આને કંઈક, એની પાસે કળા છે, આપણી પાસે લાગવગ છે સોશિયલ મીડિયાના માધ્યમથી, બરાબર?
હા, રોવાય છે, રોવાય છે, રોવાય. હમ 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 કઈ બરાબર છે. હા હા, સોશિયલ મીડિયા માધ્યમથી.
તો આંગળી સીધો શું ભાઈ, હે?
ના ના, ખોટું નથી. તો મારું એવું જ છે ને મેરુભાઈ કે અમે ઝૂંપડામાં રહેતા,
હા, આપણા બધાના દી આપણને ખબર જ છે.
અમે ઝૂંપડામાં રહેતા તો મને ખબર છે કે પરિસ્થિતિ કેવી કઠણ હોય.
હા, કઠણ હોય.
હે તો અટાણે આપણે એને સારી ઝૂંપડાથી શું કામ આપણે શરૂઆત કરી છે? કાંઈ નહીં તો એનું ઝૂંપડું તો કંઈક સારું આવવું જોઈએ.